જયંતિની ઉજવણી કરવામાં આવી જૈન સમાજ દ્વારા, શું કહેશો?
આજે શ્રમણ મહાવીર ભગવાન જન્મ કલ્યાણક મહોત્સવની સમગ્ર રાજકોટમાં તમામ જૈન ફિરકાઓ દ્વારા અ, ઉજવણી થઈ રહી છે. ખૂબ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સત્યાવીસ થી પણ વધારે ફ્લોટ છે અને નવ થી પણ વધારે અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યા છે. એમાં જૈન ધર્મના સિદ્ધાંતો અને મૂલ્યોને ઉજાગર કરતી કૃતિઓ કરવામાં આવી છે અને ત્યારબાદ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ફિરકાઓ એક થઈને ભગવાન મહાવીરનો જે અહિંસા, પ્રેમ, કરુણા અને જીવદયાનો સંદેશ છે, એ સંદેશ ઘર ઘર સુધી પહોંચી શકે, જન જન સુધી પહોંચી શકે એ માટે આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું છે. અને વિશ્વ શાંતિ માટે, વિશ્વ કલ્યાણ માટે અને આત્માના મોક્ષ માર્ગ માટે થઈને આજે મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવની સર્વ વિશ્વના લોકોને ખૂબ ખૂબ અનુમોદના પાઠવું છું, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.